જય શ્રી કૃષ્ણ. ભજન રસના સૌ ભાવિક ભક્તોને મારા એટલે કે હર્ષા રાવલના જય શ્રી કૃષ્ણ. ભક્તો, આજે મારી ચેનલને એક વર્ષ પૂરું થયું છે અને આ એક વર્ષના સમયગાળા દરમિયાન આપ સૌ ભાવિક ભક્તોએ મારી ચેનલને ખૂબ જ પ્રેમ અને આશીર્વાદ આપ્યા છે. એ બદલ હું આપ સૌનો કોટી કોટી ધન્યવાદ રજૂ કરું છું. આવનાર ભવિષ્યમાં પણ આપનો સાથ, સહકાર, પ્રેમ, આશીર્વાદ આવી જ રીતે આપતા રહેજો. આપની લાગણી ભરેલી કોમેન્ટ હંમેશા મારા ઉત્સાહને વધારવાનું કામ કરે છે. તો ભક્તો, જો આપને પણ આપની પસંદના કોઈ ભજન સાંભળવા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલશો. તો ભક્તો, ફરી મળીશું ફરીથી એક સરસ મજાના ભજન સાથે. ત્યાં સુધી હું આપની રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ. હર્ષા રાવલના જય શ્રી કૃષ્ણ.